છેલ્લા કેટલાક દિવસથી સુરત લોકસભાની ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસના નિલેશ કુંભાણી ચર્ચામાં છે. જો કે સોગંદનામામાં ભૂલ નીકળતા તેમનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતા નિલેશ કુંભાણી હજી પણ ભૂગર્ભમાં છે. તેમની પત્ની ચાર દિવસ બાદ આજે તેમના નિવાસસ્થાને પરત ફરી છે. ઘરે ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ગઈકાલે કેટલાક રાજકીય નેતા દ્વારા નિલેશ કુંભાણી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાય તે માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ એક નિવેદનમાં જણાવ્યું કે નિલેશ કુંભાણીનું સ્વાગત ફૂલથી થશે કે પથ્થરથી એ તો સમય બતાવશે. જેના પગલે નિલેશ કુંભાણીના ઘરે પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો હતો. બિલ્ડિંગના નીચે ક્રાઇમ બ્રાન્ચ પોલીસના જવાનો ગોઠવી દેવામાં આવ્યા હતા. ચૂંટણી પંચ નિલેશ કુંભાણી સામે કડક પગલાં લઈ શકે છે. નિલેશ કુંભાણીના ચૂંટણી લડવા પર પ્રતિબંધ મુકાઈ શકે તેમ છે. સુરતથી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનો રિપોર્ટ દિલ્હી ઈસીઆઈ પહોંચ્યો છે અને ટેકેદારોની ખોટી સહી મુદ્દે સુરત કલેક્ટર અને નિરીક્ષકે રિપોર્ટ તૈયાર કર્યો હતો. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ આ રિપોર્ટ દિલ્હી મોકલ્યો છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આવા કેસમાં નવ ઉમેદવારો પર ત્રણ વર્ષનો ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.